રાજકોટ જિલ્લામાં પાકને મોટું નુકસાન થતાં ખેડૂતો આવ્યા મીડિયા સમક્ષ. જિલ્લા કલેક્ટરને પાકની નુકસાનીને લઈ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં 5 દિવસના વરસાદમાં પાકને મોટું નુકસાન થયું છે. રાજકોટ જિલ્લાના ખેડૂતોને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, જેમાં એરંડા, કપાસ, તુવેર, લીલા શાકભાજી અને ચારાને મોટું નુકસાન થવા પામ્યું છે. પડધરી તાલુકામાં કેટલાક ગામડાઓમાં ખેતરોમાં 50% તો કેટલાક ખેતરો સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. રાજકોટમાં વધુ વરસાદને પગલે ધરતીપુત્રોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
કલેક્ટરને અમે અતિવૃષ્ટિના હિસાબે જે પાકને નુકસાન થયું છે એ નુકસાનને વળતર સરકાર વહેલાસર ચૂકવે એના માટે રજૂઆત કરવા આવ્યા છે. અને નુકસાનીમાં કપાસ, તુવેર, લીલા શાકભાજી, એરંડા આ બધાને મોટા પાયે નુકસાન થયું છે. ઓલ ઓવર શાકભાજી તો નાશ જ પામી છે. કપાસમાં મારા હિસાબ પ્રમાણે 50થી 60% નુકસાની છે અને તુવેર, એરંડા એ સંપૂર્ણ નાશ પામ્યા છે. અને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદને નુકસાન કર્યું છે. તો ખેડૂતને વહેલાસર વળતર સર્વે કરી અને વળતર મળે એ બાબતની અમે કલેક્ટરને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે. અને ખેડૂતને ફાયદો થાય એવું સરકાર કરે અને ઓલ ઓવર જે વીજળી ખેડૂતને મળવી જોઈએ એ પ્રમાણસર વીજળી મળે. ભૂન રોજનો ત્રાસ છે એના માટે પણ સરકાર પગલાં લે અને આના માટે ભૂન રોજના ત્રાસમાં ખેડૂત બહુ પરેશાન છે. જે વાડીએ જતા હોય અને ખેતી કરે. મેં કપાસ અને મગફળી વાવી છે, એમાં મગફળીને એક ટકોય નુકસાની નથી. કપાસમાં 50% ઉપરની નુકસાની છે. અમુક ખેડૂતને તો 100% નુકસાની છે. પછી અમુક જમીન ઉપર છે કે જમીન કેવી છે ને કેવું નુકસાન છે એના ઉપર છે. કપાસમાં 50% નુકસાન તો ફાઇનલ છે, મગફળીમાં નુકસાન નથી. મેં મગફળી ઊભા કપાસનો પાક છે એ ઊભા સુકાઈ ગયા છે. મગફળીમાં પણ નુકસાન છે, તો મગફળીમાં ઓછું નુકસાન છે, કપાસમાં વધારે નુકસાન છે. કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામ્યા છે. અમુક પાછળતરા વાવેતર હતા એમાં ઓછું નુકસાન છે, આગતરા વાવેતર હતા એ સંપૂર્ણ નાશ પામેલ છે.